તો નમસ્કાર પશુપાલક મિત્રો, આજે હું તમારા માટે લઈને આવી ગયો છું ગાયો ભેંસોની જોરદાર રિઝલ્ટવાળી વિડીયો. તો વિડીયોની અંદર પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને સૌથી પહેલાં મળે. આપણે વાત કરીશું એમની પાસે. તો નમસ્કાર, તમારું આખું નામ બોલો મોટેથી,
નમસ્કાર. રાઠોડ અજીત મનુભાઈ.
ગામ, તાલુકો, જિલ્લો.
ગામ સિંજીવાડા લાગે, તાલુકો માતર અને જિલ્લો આપણે ખેડા.
ઓકે, હવે તમે અમારી કંપનીનો આ જે કેટલ ફીડ પાવડર આવે છે એનો ઉપયોગ કરેલો છે, બરાબર?
હા હા, આ ભેંસને આપેલો.
કઈ ભેંસને ખવડાવ્યો? આ ભેંસને ખવડાવ્યો.
હા હા
ફાયદો તમને શું લાગે છે?
હા, ફેટમાં વધી ગયો છે. આપણે પહેલાં ફેટમાં 55 આવતું હતું.
મિત્રો, પહેલાં ફેટ આપણો પાવડર નહોતો ખવડાવ્યો, પહેલાં 55 ફેટ આવતો હતો, અત્યારે કેટલો આવે છે?
હા, અત્યારે 65 થઈ ગયો, 64 65 એવો આવે છે.
મિત્રો, 10 દોરાનો ફેટમાં વધારો થયો છે, હું તમને પાવતી પણ બતાવીશ. અને બીજું, દૂધ કેટલું આપતું હતું પહેલાં,
પહેલાં આપણે 3 લીટર દૂધ હતું, અત્યારે 4 લીટર થઈ ગયું છે.
અત્યારે કેટલું છે? મિત્રો, તમે સાંભળી શકો છો, એક ટંકનું 4 લીટર દૂધ થયું, પહેલાં 3 લીટર દૂધ હતું. આ પાવડર ડબ્બા કેટલા પતાવ્યા આપણે?
આપણે એક જ ડબ્બો આપ્યો છે પહેલાં.
ઓકે,
હા, એમાં આટલો વધારો દેખાઈ રહ્યો છે આપણે એમ.
બરાબર.
હા
પહેલાં એક જ ડબ્બો આપણો ખવડાયેલો છે, 3 લીટર દૂધ હતું, અત્યારે 4 લીટર દૂધ થયું છે અને રોજનું 2 લીટર દૂધમાં વધારો થયો છે અને એક ટંકનું ફેટમાં 10 દોરાનો વધારો થયેલો છે. અને વાત કરીશું આપણે કે ખરેખર ભેંસમાં શું શું સમસ્યાઓ આવતી હોય છે, તમે પણ હેરાન થતા હોય, જેમ કે બંધાતી ના હોય, વેતરમાં ના આવતી હોય, બાવળું જામ થઈ જવું, વાચર બંધ થઈ જવા, આચેમાં લોહી આવવું, વચ્ચેમાં ફોદા આવવા અને દૂધ ઓછું કાઢે, ફેટ ઓછું કાઢે. જો આવી બધી તકલીફથી હેરાન થતા હોય તો એકવાર અવશ્ય અમારી આ વસ્તુ વાપરો, બરાબર ને?
હા હા,
પાવતી છે આપણી જોડે? બતાવો, પાવતી બતાવો, પહેલાંની પાવતી બતાવો, કેમેરા નજીક લાવજો.
કેમેરો.
આ તમે મિત્રો જોઈ શકો છો પહેલાંની પાવતી, મનુભાઈ કિસ્સાભાઈ રાઠોડ. પહેલાં એમનું દૂધ હતું 1 લીટરને 98 અને ફેટ 50 હતો અને SNF 82 હતો. આ મિત્રો તારીખ છે 5/1/2025 અને અત્યારે ટોટલ એક મહિનો થયો છે. આ આજની તારીખ છે, આ તમે જોઈ શકો છો આજની તારીખ છે 26/1/2025. દૂધ છે એમનું 5 લીટર અને ફેટ છે 64. આ મિત્રો લાઈવ તમને બતાવું છું કે આપણી વસ્તુ ખવડાયેલી છે તો આટલો ફાયદો થયેલો છે. ઓકે, આ તમે નિહાળી રહ્યા છો. આ ભેંસ, આવું ભેંસે બતાવી દો. આ ભેંસ મિત્રો તમે જુઓ, એકદમ હેલ્ધી છે, એની અંદર તમને કોઈપણ જાતનો પ્રોબ્લેમ કે કોઈપણ જાતની તકલીફ જોવા નહીં મળે.
હા ભેંસ.
ઓકે, આ તમે નિહાળી રહ્યા છો ગાયો ભેંસોની વિડીયો. અને અજીતભાઈ, તમારી આ વિડીયો બીજા ખેડૂત મિત્રો જોશે, જે લોકો ગાયો અને ભેંસો રાખતા હોય, એમને તમે શું કહેવા માગો છો આપણા પાવડર વિશે?
હા હા, એમ તો કહીશ કે સારું પાવડરમાં સારો છે અને દૂધ અને ફેટમાં વધારો જોવા મળે છે. અને બીજું કે અમારી ભેંસ ખોરાક નથી લેતી પહેલાં, અને પાવડર આપ્યા પછી ખોરાક બી સારો લે છે અને હેલ્ધી બી સારી છે.
ઓકે ઓકે, બરાબર.
હા
બીજા ખેડૂત મિત્રો અલગ અલગ બીમારીથી દૂધ અને ફેટથી હેરાન થતા હોય તો આપણો પાવડર ખવડાવે તમને ફાયદો થાય કે ના થાય?
100%નો ફાયદો થાય એમ હું તો કહીશ, હા, કારણ કે અમારો ફરક પડી ગયો એટલે બીજાને હું એટલું જ કહું કે ફરક પડી જાય એમ.
થાય ને? બરાબર. તો મિત્રો, આ તમે નિહાળી રહ્યા છો ગાયો ભેંસોની વિડીયો અને તમે હેરાન થતા હોય ને કોઈ પણ જાતના પ્રોબ્લેમ આવતા હોય દૂધ ફેટના, તો એકવાર અમારા કેટલ ફીડ મેક્સ પાવડર આવે છે, મંગાવો, રિઝલ્ટમાં તમને મજા આવી જશે. અને વિડીયોની અંદર પહેલી વાર હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને મળતી હશે. Okay, thank you so much.